કે જનાદેશ બે હજાર ચોવીસ તમામ લોકોની નજર આજે પરિણામો પર સ્વાભાવિકપણે હશે અને પરિણામો ધીરે ધીરે સામે આવતા જશે એમ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. શરૂઆતી વલણ જે સામે આવી રહ્યા છે, શરૂઆતના રાઉન્ડમાં ત્રણ હજાર ચારસો એકતાળીસ મતથી બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આગળ ચાલી રહ્યા છે. ગેનીબેનની સામે રેખા ચૌધરી પર નસીબ અજમાવ્યું છે ભાજપે, પરંતુ ગેનીબેન ટક્કર આપી રહ્યા છે શરૂઆતી વલણમાં. માણાવદર વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર એક હજાર વીસ મતોથી આગળ છે. પોરબંદર વિધાનસભા બેઠક પર ભાજપ ઉમેદવાર અર્જુન મોઢવાડિયા, જેઓએ પક્ષ પલટો કર્યો, તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. આપને જણાવીએ કે પાંચ રાજ્યોની વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો પણ આજે જ સામે આવવાના છે, ત્યારે વિજાપુર બેઠક હોય કે પછી અર્જુન મોઢવાડિયાની બેઠક હોય, તમામ બેઠકો પર અત્યારે ભાજપ આગળ ચાલી રહ્યું છે. ભાજપ ઉમેદવાર પૂનમ માડમ હવે ફરીથી આગળ ચાલી રહ્યા છે. થોડા સમય પહેલા પૂનમબેન પાછળ હતા, પરંતુ પૂનમ માડમ હવે પાંચસો આસપાસના મતોથી આગળ ચાલી રહ્યા છે. મનસુખ માંડવિયા ચુમ્માળીસ હજાર નવસો પાંચ મતોથી આગળ ચાલી રહ્યા છે. તો પોરબંદર લોકસભા બેઠક પરથી મનસુખ માંડવિયા ભાજપના દિગ્ગજ નેતા નસીબ અજમાવી રહ્યા છે. નવસારી બેઠક પર સી આર પાટીલ બેતાળીસ હજાર ચારસો સિત્યાસી મતોથી આગળ ચાલી રહ્યા છે. નવસારી બેઠક પર ભાજપ ઉમેદવાર સી આર પાટીલનો દબદબો વર્ષોથી યથાવત જોવા મળી રહ્યો છે. નવસારીની જનતા સી આર પાટીલને એક તરફી પસંદ કરે છે, હંમેશા જીતે છે. ફરી એક વખત આ વખતે નવસારી બેઠક પરથી તેઓ લડી રહ્યા છે અને આગળ ચાલી રહ્યા છે. વલસાડ બેઠક પરથી ભાજપ ઉમેદવાર ધવલ પટેલ આગળ છે. તેઓ અડસઠ હજાર મતોથી અત્યારે હાલ આગળ ચાલી રહ્યા છે. તો ઓવરઓલ સમગ્ર દેશની જો વાત કરીએ તો એનડીએ નો જે આંકડો ટુ એટી નાઇન અત્યારે બતાવી રહ્યો છે. બસો નેવ્યાશી બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે. તો શેર માર્કેટને લઈને પણ સમાચાર સામે આવી રહ્યા છે. એકવીસો પોઈન્ટના ઘટાડા સાથે સેન્સેક્સ ચુમ્મોતેર હજાર ત્રણસો એકાવન પર ટ્રેન્ડ કરી રહ્યું છે. નિફ્ટીની વાત કરીએ તો બાવીસ હજાર અઠ્ઠાણું પોઈન્ટ પર ટ્રેન્ડ કરી રહી છે. શરૂઆતી વલણમાં ભાજપ સામે ગઠબંધનની નોંધપાત્ર જે ટક્કર દેખાઈ રહી છે. જનાદેશના શરૂઆતી વલણ સામે આવ્યા બાદ ઘટાડા સાથે આજે માર્કેટ ખુલ્યું છે. ગઈકાલે ભારે જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો હતો, આજે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. નિકુલભાઈ, આપણે જે અત્યારે આંકડાની વાત કરી રહ્યા છીએ, ગુજરાતની વાત કરીએ કે દેશની વાત કરીએ, આ વખતે ગઠબંધન જે કરવામાં આવ્યું, અનેક પક્ષોને સાથે લઈને ચાલ્યા, પરંતુ અનેક પક્ષો સાથે લીધા બાદ પણ ક્યાંક ક્યાંક એવું જોવા મળી રહ્યું હતું કે તમે યુપીમાં જ્યારે પ્રચારમાં જાઓ તો અખિલેશ જે તમારી સાથે સાથી ગઠબંધન કહેવાતું હતું, પરંતુ અખિલેશ અલગ હોય, રાહુલ ગાંધી અલગ હોય, આ બધી બાબતો છે ક્યાંક નડે એવું તમને લાગે છે? બીજી તરફ આપણે જ્યારે એનડીએની વાત કરીએ છીએ, એક મજબૂત નેતૃત્વનો જે ચહેરો, પ્રધાનમંત્રી મોદીનો જે ચહેરો, સર્વસ્વીકૃત ચહેરો જે લોકો માને છે અને આટલા દસ વર્ષમાં એ જે એમનો વેવ છે, જે લહેર છે તે બરકરાર જોવા મળી રહી છે.
એડિટ વીટી લાઇન્સ છે, એડિટ તરીકે.
આ બધી વાતો જે છે તે તમારા વિરોધમાં જઈ રહી છે?
જે રીતના અત્યારે શરૂઆતી વલણ આવી રહ્યા છે, તો ડેફિનેટલી આપણે બે હજાર ઓગણીસની વાત કરીએ તો એનડીએને ત્રણસો પંચાવન બેઠકો હતી અને ભારતીય જનતા પાર્ટી પાસે ત્રણસો ને ત્રણ બેઠકો હતી. આ વખતે બી ભારતીય જનતા પાર્ટીએ કીધું કે ચારસો પ્લસ અને ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર, પરંતુ એ સમગ્ર અત્યારે શરૂઆતી રૂઝાનમાં જોઈએ તો એ કોઈ આંકડા સ્પર્શી નથી રહ્યા. એની પાછળના મૂળભૂત કારણો હોય તો જે રીતના ઇન્ડિયા ગઠબંધને સમગ્ર દેશની અંદર પ્રચાર પ્રસાર કર્યો અને જે રીતના ભારત સરકાર નહીં પરંતુ મોદી સરકારની જે નિષ્ફળતાઓ છે એ નિષ્ફળતાઓના ભાગરૂપે આજે લોકોએ જે જનમત આપવા જઈ રહી છે એ જોવાનું રહેશે. પરંતુ છેલ્લા દસ વર્ષમાં જે રીતના મોદી સરકારે કામ કર્યું છે, ડેફિનેટલી લોકોને એમના માટે રિસ્પેક્ટ છે. પરંતુ આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતના છવ્વીસે છવ્વીસ સાંસદોની વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં બસો વીસ કરોડની મેમ્બર ઓફ પાર્લામેન્ટની ગ્રાન્ટ પાછી ગઈ છે. એવી રીતના સમગ્ર દેશમાં જે બી ઉમેદવારો મોદીજીના નામ પર પ્રતિનિધિ બને છે, પરંતુ એ પ્રતિનિધિત્વ કરવામાં કશે ને કશે નિષ્ફળ જઈ રહ્યા હોય એવું આ શરૂઆતી રૂઝાનમાં આવી રહ્યું છે. રહી વાત ગઠબંધનની, તો મોદીજી અલગ પ્રચાર કરતા હતા, અમિત શાહ અલગ પ્રચાર કરતા હતા, એ બધા અલગ પ્રચાર કરતા. એવી રીતના અમારા સમગ્ર નેતાઓ દરેક જગ્યાએ પોત પોતાના પ્રચાર કરતા હતા. કશે એવું છે નહીં કે અલગ અલગ હતા, બધા સાથે મળીને કાર્ય કર્યું છે. અને એના ભાગરૂપે આજે તમે જોઈ શકો છો કે દેશની અંદર લોકો જે જનમત આપવા જઈ રહી છે એની અંદર શરૂઆતી રૂઝાનમાં ઇન્ડિયા ગઠબંધન તેમજ કોંગ્રેસના ફેવરમાં રિઝલ્ટ દેખાઈ રહ્યા છે. સેન્સેક્સની બી વાત કરીએ તો અત્યારે તમે જે રીતના વાત કરી તો અમિતભાઈ શાહે કીધું હતું એક ટીવી ઇન્ટરવ્યુમાં કે ખરીદી લો જેટલા ખરીદા એટલા, કારણ કે રિઝલ્ટના દિવસે તમારું સેન્સેક્સ છે વધવાનું છે. પરંતુ હાલ જે શરૂઆતી રૂઝાન આવી રહ્યા છે અને જે રીતના નિફ્ટી અને સેન્સેક્સમાં ડાઉન ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, લોકોની અંદર એક નિરાશા વર્તી રહી છે, કારણ કે જે પ્રમાણે એક્ઝિટ પોલ્સના રિઝલ્ટ આવવા જોઈએ કદાચ અત્યારે આવી નથી રહ્યા.
જે રીતે અત્યારે પરિણામો ધીરે ધીરે સ્પષ્ટ થશે, પરંતુ આંકડા જે સામે આવી રહ્યા છે, હેમંતભાઈ, ખાસ કરીને આપણે રાયબરેલી અને અમેઠી માટે જો વાત કરીએ તો અમેઠીમાં ખૂબ મહેનત ભાજપે કરી, સ્મૃતિબેને કરી અને બે હજાર ઓગણીસમાં તેના પરિણામો પણ આપણે જોયા. છેક સુધી કોંગ્રેસ તરફથી ઉમેદવાર જાહેર ન કરવામાં આવ્યા. રાહુલ ગાંધી અમેઠીથી લડશે કે રાયબરેલીથી તેને લઈને અસમંજસની સ્થિતિ આપણે છેક સુધી જોઈને અમેઠીથી નીકળીને રાયબરેલીથી રાહુલ ગાંધીએ આખરે લડવાનું નક્કી કર્યું. અત્યારે જે શરૂઆતી આંકડા છે તેમાં સ્મૃતિ ઈરાની પાછળ ચાલી રહ્યા છે. અમેઠી અને રાયબરેલીને લઈને શું કહેશો આપ?
બહુ વિશ્વાસપૂર્વક કહું તો છેલ્લા પાંચ વર્ષમાં અમેઠીમાં જે પ્રમાણે સ્મૃતિ ઈરાનીજીએ કામ કર્યું છે, ચાહે ત્યાંની રેફરલ હોસ્પિટલ હોય, ત્યાંનો ઓવરબ્રિજ જે બહુ જ લોંગ સ્ટેન્ડિંગ ડિમાન્ડ અમેઠીના મતદારોની હતી, રિંગ રોડની બાબત હોય, અમેઠીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આરોગ્યની દ્રષ્ટિએ સ્મૃતિ ઈરાનીજીએ ખૂબ સરસ કામ કર્યું છે, જે છેલ્લા સાહીઠ વર્ષમાં નહોતું થયું.
હમ હમ
એટલે મારી દ્રષ્ટિએ આ બહુ જ શરૂઆતના આ આપણી પાસે ટ્રેન્ડ્સ આવી રહ્યા છે. અમેઠીની સીટ સ્મૃતિ ઈરાનીજી ગયા વખતે પચાસ હજાર કરતાં વધારે મતથી જીત્યા હતા અને મને એવો ચોક્કસપણે વિશ્વાસ છે કે અમેઠીમાં સ્મૃતિ ઈરાનીજી ફરીથી પચાસ હજાર કરતાં વધારે લીડથી, કદાચ એથી પણ વધારે લીડથી એ અમેઠીમાં જીતશે. હું અત્યારના જે પ્રમાણેના વર્તારા આવી રહ્યા છે તે રીતે જોતો હતો કે હિમાચલ પ્રદેશમાં કે જ્યાં કોંગ્રેસની સરકાર છે અને ચાર બેઠકો છે, ત્યાં ચારે ચાર બેઠકો પર ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે. તેલંગાણામાં તો હજી નવ મહિના પહેલા જ ઇલેક્શન થયા છે વિધાનસભાના, અને તેલંગાણાની સત્તર બેઠકોમાંથી જે પ્રમાણે ચૌદના અત્યાર સુધીમાં રૂઝાન આવ્યા છે તેમાં નવ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી આગળ છે.
હમ
હિમાચલ પ્રદેશ, તેલંગાણામાં જે પ્રમાણેના રિઝલ્ટ છે એ ખરેખર આપણને સુખદ આશ્ચર્ય પ્રમાણે તેવા છે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે. એ જ રીતે ઓરિસ્સામાં બે દાયકાની બીજેડીની નવીન પટનાયકજીની સરકારના શાસન પછી જે રીતે લોકસભાની બેઠકોમાં ગયા વખતે ઓરિસ્સામાં ભારતીય જનતા પાર્ટીને આઠ લોકસભાની બેઠકો મળી હતી, અત્યારે લીડિંગ પોઝિશનમાં ચૌદ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી આગળ છે.
હમ હમ
પશ્ચિમ બંગાળમાં પણ ભારતીય જનતા પાર્ટી ઓગણીસ બેઠકો પર આગળ છે, જ્યારે તૃણમૂલ કોંગ્રેસ અઢાર બેઠકો પર આગળ છે.
હમ
અને એ જ વર્તારો મહારાષ્ટ્રમાં બહુ સરસ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે વેબસાઇટ છે એના પર જે આંકડા છે કે જ્યાં શિવસેના, બે શિવસેનાના જે ભાગ હતા એમાં જે પ્રમાણેના લીડિંગ રિઝલ્ટ અત્યારે આવી રહ્યા છે, એકનાથ શિંદેના શિવસેના ગ્રુપની સાત બેઠકો પર લોકસભાની બેઠકો પર આગળ છે, જ્યારે ઉદ્ધવ ઠાકરેજીની શિવસેનાના ત્રણ બેઠકો પર તેમના ઉમેદવારો આગળ છે.
હમ જી
એટલે મને એવું ચોક્કસપણે લાગે છે કે એનડીએના જે ઘટક પક્ષો છે તે ખૂબ સારું પરફોર્મન્સ કરી રહ્યા છે અને આઈસિંગ ઓન the cake હોય તો એ આંધ્રપ્રદેશ છે.
હમ હમ
આંધ્રપ્રદેશમાં વિધાનસભા અને લોકસભા બંને બેઠકોના જે વર્તારા છે એ પ્રમાણે વાયએસઆરસીપી is રાઉટેડ. વિધાનસભાની બેઠકોમાં લગભગ એકસો ત્રીસ એકસો ચાલીસ બેઠકો પર ટીડીપી આગળ છે, જ્યારે પચીસ બેઠકો પર વાયએસઆરસીપી આગળ છે. અને એ જ રીતે પચીસ જે લોકસભાની બેઠકો છે એમાં ત્રેવીસ બેઠકો ઉપર એનડીએ એટલે કે ટીડીપી, જનસેના અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આગળ છે.
હમ
મને એવું થાય છે કે ક્યાંક ક્યાંક કંઈક અંશે દસ વર્ષના શાસન પછીનો જે એન્ટી ઇન્કમ્બન્સીનો લોસ હશે, બહુ નિખાલસપણે વાત કરીએ તો જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીને દાખલા તરીકે ગયા વખતે રાજસ્થાનમાં પચીસમાંથી પચીસ મળી હતી, મધ્યપ્રદેશમાં ઓગણત્રીસમાંથી ઓગણત્રીસ બેઠકો, એક બેઠક છિંદવાડાની છોડીને ઓગણત્રીસમાંથી અઠ્યાવીસ બેઠકો મળી હતી, ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મળી હતી.
હમ હમ
આ બધા જમાં ક્યાંક જો કોઈ ઓફસેટ હશે તો એનું સૌથી વધારે જેની રિકવરી કહેવાય અથવા તો પ્લસ કહેવાય એવું આ નોર્થ ઇસ્ટના જે રાજ્યો છે અને સાથે સાથે આખી એ જે પૂર્વોત્તરના જે આપણા રાજ્યો છે એ ભારતીય જનતા પાર્ટી અને એનડીએને ભરપાઈ કરી આપશે અને ખૂબ સારી રીતે ભરપાઈ કરી આપશે એવું મને ચોક્કસપણે લાગે છે.
જી હમ ગાંધીનગરથી જે રીતે આંકડા સામે આવી રહ્યા છે તેના પર પણ આપણે ચર્ચા બિલકુલ કરવી જ જોઈએ, કારણ કે ગાંધીનગરથી ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહ ચૂંટણી લડી રહ્યા છે અને ચોથા રાઉન્ડના અંતે એક લાખ પાસઠ હજારની જંગી લીડ સાથે તેઓ આગળ વધી રહ્યા છે. જે રીતે આ આંકડા છે વિશાલભાઈ, ગાંધીનગરની ખાસ કરીને વાત કરીએ, એક તો અમિત શાહ લડી રહ્યા છે, તેમનું હોમ સ્ટેટ છે, એવું પણ આપણે સ્વીકારવું પડે કે અમિત શાહ સ્વાભાવિક કેન્દ્રમાં છે, ખૂબ મહત્વપૂર્ણ જવાબદારી તેઓ નિભાવી રહ્યા છે. સાથે સાથે જ્યારે પણ તેઓ ગુજરાતના પ્રવાસે આવે ત્યારે તેમની તેમનો જે મત વિસ્તાર છે તેના અનેક વિસ્તારોની મુલાકાત લેવાનું તેઓ નથી ચૂકતા. નાનામાં નાની બાબતો પણ અમિત શાહની નજરમાંથી નથી હટતી, તેના પર પણ તમે બિલકુલ એગ્રી કરશો, કારણ કે એ મહેનત ગાંધીનગરમાં, કારણ કે મોટું માથું છે, કારણ કે મોટા નેતા છે, જીતી જ જવાશે, એ રીતે કદી ગાંધીનગરને તેઓએ મૂક્યું નથી અને એ પ્રમાણે તેમની મહેનત સતત દેખાતી રહી છે અને એ અત્યારે અત્યારે ચોથા રાઉન્ડના અંતે આપણે જોઈ પણ રહ્યા છીએ.
સો ટકા. જે ગાંધીનગરની બેઠકની વાત કરવા જઈએ તો કે વીવીઆઈપી બેઠકમાંની એક બેઠક જે ગાંધીનગરની આપણે કહી શકીએ કે જ્યાં આગળથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે લડી લડી રહ્યા છે અને આગળ પણ જે આપણે જોયું હતું કે વોટ માર્જિનની વાત કરવા જઈએ તો આપણે બે સીટે સૌથી વધારે ચર્ચાસ્પદ ગુજરાત માટે હર હંમેશ માટે રહી છે આટલા ટાઈમની અંદર, કે એક નવસારી બેઠક અને એક ગાંધીનગરની બેઠક, કે જ્યાં સૌથી વધારે વોટ માર્જિન જો ભારતીય જનતા પાર્ટીને મળી શકતા હોય તો આ બે બેઠક જે છે કે ત્યાં સૌથી વધારે વોટ માર્જિન મળવાની શક્યતા રહેલી છે.
હમ હમ
અને અત્યારે જે રીતે ચાલી રહ્યા છે કે ગાંધીનગરની અંદર અમિતભાઈ શાહ જે રીતે અત્યારે વધારે વોટના માર્જિનથી આગળ ચાલી રહ્યા છે તે મુજબ લાગી રહ્યું છે કે તે સીટ તો કન્ફર્મ જ છે કે જીતશે, પરંતુ વોટ માર્જિન જે છે એ સૌથી વધારે નવસારી અને ગાંધીનગરમાં નવસારી સૌથી હાઈએસ્ટ રહી શકે છે, સેકન્ડ નંબરની અંદર ગાંધીનગર રહી શકે છે.
હમ
જ્યારે ગાંધીનગરની વાત કરવા જઈએ તો ગાંધીનગરની અંદર જ્યારે બે હજાર ઓગણીસની ચૂંટણી હતી એ વખતે ભારતીય જનતા પાર્ટીને sixty nine point sixty seven percentage voting મળેલા હતા. એટલે કહેવા જઈએ કે જે રીતે વોટના પર્સન્ટેજ પણ હાઈએસ્ટ ગાંધીનગરની અંદર જોવા મળી રહ્યા છે અને ગાંધીનગર બેઠક ઉપરથી અમિતભાઈ શાહ હંડ્રેડ પર્સન્ટ વિજય થશે. અને વોટ માર્જિનની અંદર પણ જે બે સીટો જ મેં જે તમને આગળ કહી એ બે સીટો સૌથી અગ્રેસર રહેશે. અને હર હંમેશ માટે અમિતભાઈ શાહે ગાંધીનગરને, તમે જેમ કહ્યું કે ગુજરાતની અંદર તમામ જગ્યાએ રેલી હોય કે જનસભા હોય, દરેક જગ્યાએ હોય, દરેક જગ્યાને એટલું જ ઇમ્પોર્ટન્સ આપ્યું છે.
હમ
એવું નથી કે ગાંધીનગર વિધાનસભા, ગાંધીનગર લોકસભાની સીટ ઉપરથી જીતી રહ્યા, લડી રહ્યા છે તો ગાંધીનગરને જ પ્રાધાન્ય આપ્યું છે.
પરંતુ એક કેન્દ્રીય ગૃહમંત્રી થઈ અને દરેક જિલ્લાને એટલું જ પ્રાધાન્ય આપ્યું છે અને ગાંધીનગરની અંદર પણ વધારે લીડથી જે જીતશે એની અંદર અમિતભાઈ શાહ અને સી આર પાટીલ નવસારીથી વધારે લીડથી, આ બંને બેઠક જે છે કે ભારતીય જનતા પાર્ટીની સૌથી વોટ માર્જિન વોટ માર્જિન સૌથી વધારે આ બેઠક ઉપર રહેશે.
હમ સુનિલભાઈ, દેશની આ ચૂંટણી છે, આપણને સ્વાભાવિક ખૂબ મહત્વપૂર્ણ આ ચૂંટણી છે, પરંતુ આપણે જ્યારે ફરી એક વખત ગુજરાતની વાત કરીએ છીએ તો ગુજરાતની જનતા શરૂઆતથી આપણે જોતા આવ્યા છે કે રાષ્ટ્રીય રાજનીતિ જે છે તેની સાથે જ જોવા મળતી હોય છે. કેન્દ્રમાં ઇન્દિરાજી હોય તો અહીંયા કોંગ્રેસનો દબદબો આપણે જોયો છે, કેન્દ્રમાં મોદી સરકાર હોય તો આપણે ગુજરાતમાં એ દબદબો જોયો છે. ખેર ગુજરાતમાં તો બીજેપી તરફી વાતાવરણ ઘણા લાંબા સમયથી છે, પરંતુ છતાં પણ ગુજરાતની જનતા હંમેશા આ રીતે વોટ આપતી જોવા મળી છે. પેટા ચૂંટણીમાં પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા તમામે તમામ જગ્યાએ ભાજપ આગળ ચાલી રહ્યું છે. લોકસભાની સાથે સાથે યોજાયેલી પેટા ચૂંટણીમાં આ પ્રમાણેનો ટ્રેન્ડ આપણે જોતા આવ્યા છીએ, પણ એવું લાગે છે કે ફરીથી એ ફાયદો થઈ રહ્યો છે પેટા ચૂંટણીમાં?
વાત એ રીતે છે કે ભારતીય જનતા પાર્ટીનું જે નેટવર્ક આઈડિયોલોજી, આપણે બેયની કમ્પેરેટિવ સ્ટડી કરીએ ને તો પાંચ વર્ષની આપણે એક વાત કરીએ તો પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટીએ સતત ઇલેક્શન મોડમાં રહ્યું છે. એક યુનિટ, એક વિચાર, હિન્દુત્વ અને વિકાસનો એક નેતા નરેન્દ્ર મોદી, એક સંગઠન જે જિલ્લાથી માંડી તાલુકાથી માંડી લોકલ સુધીનું સંગઠન છે એ છે, અને એક જ તાકાત એ છે એ નરેન્દ્ર મોદી, એમની તાકાત છે અને એ જ વિચારની આગળ એક પાર્ટી છે. જે કોઈ પણ સંગઠન છે એ પૂરેપૂરું ઓગણીસો પંચાણું થી બે હજાર ચોવીસ સુધી તમામ રાજ્ય સરકારો જો ભારતીય જનતા પાર્ટીની હોય અને જિલ્લા અને તાલુકા કક્ષાએ એક બાદ એક નાના નાના સહકારી સંગઠનો, સંઘ અને તાલુકા સંગઠનો છે ભારતીય જનતા પાર્ટી કબજે કરતી હોય તો એ બે સંગઠનોની કમ્પેરેટિવ સ્ટડીમાં કોંગ્રેસનું જોઈએ, કોંગ્રેસના એક નેતા નથી રહ્યા, કોંગ્રેસનું એક વિચાર નથી રહ્યો, કોંગ્રેસનું એક માળખું નથી રહ્યું, કોંગ્રેસની એક તાકાત નથી રહી. તો આ બધી બાબતો છે ક્યાંક ને ક્યાંક આવે છે. શા માટે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જેવા અર્જુનભાઈ મોઢવાડિયાથી માંડી અને તમામ નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીમાં ગયા? કારણ કે એમની પાસે રાજકીય સૂઝ હોય અને રાજકીય એક જાતની કહેવાય ને કે સેન્સ હોય કે ક્યાં ફાયદો છે. તો જેટલા લોકો જવાહર ચાવડાથી માંડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા તો એમને લાગ્યું કે કોંગ્રેસ કોઈ પણ સંજોગોમાં આવતા દસ થી વીસ વર્ષ સુધી ગુજરાતમાં એમનું શાસન સ્થાપી શકે એમ નથી. તમે જુઓ, ચૂંટણી પ્રચાર દરમિયાન સૌરાષ્ટ્રમાં રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી રાષ્ટ્રીય નેતાએ એક પણ સભા સંબોધી નથી, એમના ઉમેદવારોને ભગવાન ભરોસે છોડી દીધા છે. તો જે કમ્પેરેટિવ ફેર છે એની સામે તમે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની સભા જોઈ લો, ત્રણ ત્રણ બેઠક વચ્ચે એક એક સભા કરી અને છેલ્લા તબક્કા સુધી એના ટાઈમિંગ જોઈ લ્યો, સભાની સંખ્યા જોઈ લ્યો, તો આખી વસ્તુ એ છે, એની આઈડિયોલોજી જોઈ લ્યો. તો ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક કેટલીક ત્રુટીઓ, ઘણી ત્રુટીઓ છે, હું નથી કહેતો ત્રુટીઓ નથી, ગવર્નન્સ ગુજરાતનું ફેલ્યોર છે, ભાવ વધારો, મોંઘવારી, રોજગારી, પણ એની ઉપર એક પોઈન્ટ આવે છે. એ સૌથી મોટો પોઈન્ટ છે એ હિન્દુત્વનો પોઈન્ટ છે. એ રામ મંદિરમાં જઈને બે વખત પગે લાગે છે. હવે એક વખત રામ મંદિરની સ્થાપના થાય છે, શિલાન્યાસ થાય છે ત્યારે અને પ્રાણ પ્રતિષ્ઠા થાય છે ત્યારે, અને બીજું ત્રીજા તબક્કાની ચૂંટણી સમયે રામ મંદિરમાં દંડવત પ્રણામ નરેન્દ્ર મોદી કરે છે. એ ત્રણસો સિત્તેર નું એનો એજન્ડા પૂરો કરે છે, એ ટ્રિપલ તલાકના એજન્ડા પૂરા કરે છે, એ કાશી મથુરાની વાત કરે છે, ફરીને વારાણસીથી ચૂંટણી લડે છે. તો હિન્દુત્વ ઉપર આખી આ ચૂંટણી લડાણી છે. અને ગુજરાતમાં બે બાબત છે હંમેશા, ગુજરાત છે એ ધાર્મિક રાજ્ય છે અને બીજું બિઝનેસ છે. નફો જ્યાં છે, તક છે, એને જ એમની સાથે જ જોડાય. એટલે જે છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે અને સૌથી મોટો પ્રચંડ તાકાત હોય ને તો અહીંના નાના મધ્યમ વેપારીઓથી માંડી બિઝનેસ ક્લાસ છે. અને હવે તમે જાણો છો કે હવે કોર્પોરેટ પણ ન માત્ર ગુજરાતના પરંતુ મહારાષ્ટ્રના કે દેશના ટોચના કોર્પોરેટ છે એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, કારણ કે એમને એમાં સ્થિરતા દેખાય છે. સૌથી મોટી વાત છે ને એ સ્થિરતાની આવે છે. અને ગુજરાતમાં આ પુનરાવર્તન થવાનું એકમાત્ર કારણ આ જ છે, સ્થાનિક મુદ્દાઓને લોકોએ અવગણ્યા છે. અને એક બીજી સૌથી મહત્વની વાત કે લોકોને છે ને સિંહ જેવો નેતા જોઈએ છે. એકસો ચાલીસ કરોડની પ્રજા છે ને, જયારે મુંબઈ ઉપર છવ્વીસ અગિયાર નો હુમલો થાય અને કોંગ્રેસ છે એ કોઈ પગલા ન લે ને, એ લોકોના દિલ ઉપર ઘાવ કરી ગયેલી ઘટના છે. એની સામે અભિનંદનને નરેન્દ્ર મોદીએ ચોવીસ કલાકમાં છોડાવ્યા, તો એ પુલવામા હુમલા પછી જે પેલા જે સ્ટ્રાઇક થઈ તો એ લોકોના મનમાં એ નેતા જોઈ છે, એવા નહીં કે જે આંતરરાષ્ટ્રીય દબાણો સામે ઝૂકી જાય. એ પછીની ક્રૂડની જે વાત હોય, આંતરરાષ્ટ્રીય નીતિ હોય, તો ભારતની જનતા અને ગુજરાતની જનતા હંમેશા સાહસિક રહી છે. એમણે દરિયો ત્યારે ખેડ્યો છે કે દરિયાના મેપ નહોતા, ત્યારે નકશા નહોતા. આ આ સાહસિક પ્રજા છે. તો એ સાહસિક પ્રજા હંમેશા છે ને સાહસિક નેતાઓ અને સાહસિક લોકો સાથે રહીએ. તો આખી વસ્તુ વિચારધારા એક બહુમતી, હિન્દુત્વ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આઈડિયોલોજી ઉપર જાય છે. તો ગુજરાતની છવ્વીસ બેઠકમાં હું તમને હજી કહું છું, પચીસ માંથી એકાદ બે માં સરપ્રાઈઝ આવે તો એના પર્સન્ટેજ ઓછા છે. બાકી ભારતીય જનતા પાર્ટી સાથે ગુજરાતની મતદારો અને ગુજરાતની જનતા રહેશે. સોનલ.
હમ નિકુલભાઈ, ગુજરાતની આપણે આ વાતને આગળ વધારી. ગુજરાતમાં કોઈ એવો ચહેરો તમારા તરફથી ન મૂકવામાં આવ્યો કે જેને જોઈને ગુજરાતની જનતા વોટ કરી શકે? ગુજરાતમાં શરૂઆતમાં આપણે જોયું હતું કે જ્યારે ચૂંટણી ડિક્લેર થઈ પછી પણ કોંગ્રેસ મેદાનમાં એટલી નહોતી એક્ટિવ જોવા મળી. હંમેશા આંદોલનોનો સહારો કોંગ્રેસ લે છે એવું તમારી સાથે એક લેબલ લાગી ચૂક્યું છે. પાટીદાર આંદોલનનો ફાયદો લેવાનો પણ પ્રયાસ કર્યો. આંદોલન કોઈ સાવ જુદા મુદ્દા પર હોય અને કોંગ્રેસ તેને જશ ખાટી લેવાનો, લાભ ખાટી લેવાનો પ્રયાસ કરે. આ વખતે ક્ષત્રિય સમાજ દ્વારા જે આંદોલન થયું, ક્ષત્રિય સમાજની જે નારાજગી આવી એ ચૂંટણીને હવા આપી ગઈ અને કંઈક ચૂંટણી ચર્ચાઈ ગુજરાતમાં, તો એના કારણે ચર્ચામાં આવી અને કોંગ્રેસ બી તે બાદ જ જાણે કે ચિત્રમાં આવી હોય તેવું આખું આપણે ગુજરાતમાં પિક્ચર જોયું હતું. આ બધી બાબતો જનતાના મનમાં પણ અસર તો કરી જાય ને?
સી, કોંગ્રેસની જ્યારે વાત કરવામાં આવે તો આપણે જોયું કે વિધાનસભાની અંદર ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો સરકારની જે નિષ્ફળતાઓ લાવવામાં કોઈએ પ્રયત્ન કર્યો હોય તો કોંગ્રેસના જે ધારાસભ્યો ત્યાં બેઠા છે. એ પછી મારા ખ્યાલથી મારા ડોક્ટર સાહેબ અહીંયા બેઠા છે, ગુજરાત વિધાનસભામાં સરકારે સ્વીકાર્યું કે ઓગણીસો પંચાણું પછી એક બી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ આ ગુજરાત રાજ્યમાં સ્થપાઈ નથી. શિક્ષણની બી જો વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ હોય કે હાયર એજ્યુકેશન હોય, બધી જ જગ્યાએ આપણે જોયું કે કઈ રીતના નિષ્ફળતાઓ સરકારની બહાર આવી રહી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બી વાત કરીએ તો આપણે અમદાવાદના પુલની વાત હોય કે રણોલીના છ કરોડના રોડની વાત હોય કે બોડેલીના ડેમની વાત હોય, તો જે ભ્રષ્ટાચાર જે ઉજાગર કરવાનો, ત્યાર પછી જે ડ્રગ્સની વાત હોય કે ગુજરાતની અંદર ચાલતા અસામાજિક કામો અને કૃત્યો, તો આ બધી જ વસ્તુનું ઉજાગર કરતી હોય તો કોંગ્રેસ એકમાત્ર પાર્ટી આ ગુજરાતની અંદર છે. એના ભાગરૂપે આપણે જો અમિતભાઈ ચાવડા હોય કે અનંતભાઈ પટેલ હોય કે તુષારભાઈ ચૌધરી હોય, સમગ્ર નેતાશ્રીઓએ ભારતીય જનતા પાર્ટીના નિષ્ફળતા આગળ લાવી છે. આજે આંદોલનની તમે વાત કરી રહ્યા છો, આંદોલન એ સ્વયંભૂ જે લોકોની અંદરનો આંતરિક રોષ છે એ બહાર છે અને એના ભાગરૂપે કોંગ્રેસની બી જવાબદારી બને છે કે જે લોકોને બી સરકાર કાં તો સરકારની પોલિસીથી કોઈ નારાજગી હોય તો એમના સમર્થનમાં રહી, એમના સપોર્ટમાં રહીને સરકાર જોડેથી ન્યાય અપાવવાનું કામ.
પણ ક્ષત્રિય સમાજનો તો જે મુદ્દો હતો એ માત્ર ને માત્ર એક જ બેઠક અને એક જ ઉમેદવાર પૂરતો મુદ્દો હતો ને, એમાં એમાં તો ક્યાંય કોંગ્રેસ આવતી જ નથી ને નિકુલભાઈ?
હું તમે પાટીદાર આંદોલનની વાત કરી, એના અનુસંધાનમાં મેં કીધું.
જી, અચ્છા, હમ
હવે આપણે જ્યારે ક્ષત્રિય આંદોલનની વાત કરીએ તો જે રીતના રૂપાલા સાહેબનું નિવેદન હતું તો શું કોંગ્રેસ એમને કહેવા ગઈ હતી કે તમે આવું નિવેદન આપો?
હમ
બહુ આશ્ચર્યચકિત વાત છે ને એમાં તમે જે રીતના લોકોનો આંતરિક રોષ છે, ડેફિનેટલી એ રોષની સામે જે રીતના ત્યાંની પ્રજાએ કીધું કે આ ઉમેદવાર બદલવો છે, પણ ભારતીય જનતા પાર્ટીની તમે માનસિકતા જુઓ કે લોકોની લાગણીને ધ્યાનમાં ના રાખીને જે રીતના કાર્ય કરવું, એનો જે ભોગ જે છે કોણે ભોગવવો પડ્યો છે. જ્યારે બી તમે જનતાથી વિમુખ થાઓ છો કાં તો જનતાની લાગણીને ધ્યાનમાં નથી રાખતા તો જનતા તમારા ખિલાફ એમનો જે અધિકાર છે એ ઉપયોગ કરીને તમને ઇલેક્શનના ટાઈમમાં બતાવે છે. હવે એક મુદ્દો છે, પરંતુ જે રીતના જનતાને બધા બીજા બધા મુદ્દાઓ નડી રહ્યા છે એ બધા મુદ્દાના જે વોટ છે તમને અત્યારની ચૂંટણીમાં દેખાઈ રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે જે રીતના સમગ્ર દેશની અંદર યુપી લઈ લો, યુપીમાં એંસીમાંથી અત્યારે ચાલીસ જેટલી બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. મહારાષ્ટ્રમાં બી અડતાલીસમાંથી પચીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે, તમિલનાડુમાં બી ઓગણચાલીસમાંથી પાંત્રીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. તો સમગ્ર દેશની અંદર એક જે લહેર છે એ ડેફિનેટલી સરકારના જે દસ વર્ષના શાસન છે એમાં કશે ને કશે જનતા સુખ ખુશી નથી રહી એ બતાવી રહ્યું છે.
ઠીક. હમ હેમંતભાઈ, જો અત્યારના જે આંકડા છે બદલાતા રહે છે આંકડા, પરંતુ એનડીએ ટુ નાઇન્ટી સિક્સ પર છે તો ઇન્ડિયા પણ બસો ચૌદ પર અત્યારે ફાઇટ તો આપી રહી છે, અત્યારના આંકડા પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ.
ખાસ કરીને ઘણા બધા રાજ્યોમાં બે હજાર ઓગણીસમાં જે પરિણામો હતા એના કરતા એક્ઝિટ પોલના તારણો બતાવી રહ્યું હતું કે આ વખતે ચિત્ર બદલાઈ શકે છે. રાજસ્થાનમાં નુકસાન જઈ શકે છે, મહારાષ્ટ્રમાં નુકસાન જઈ શકે છે. આ તરફ કેટલાક રાજ્યો એવા પણ બતાવાઈ રહ્યા છે કે જેમાં ક્લીન સ્વીપ ભાજપ આ વખતે પણ એનડીએ લઈ આવશે. ઉત્તરાખંડની વાત હોય, હિમાચલની વાત હોય, ગુજરાત પણ ચર્ચાઈ રહ્યું છે. તો જે નુકસાન છે એની ભરપાઈ કયા રાજ્યો કરશે તમારી દ્રષ્ટિએ?
સૌથી વધારે અત્યારનું જે લેટેસ્ટ ડેવલપમેન્ટ છે એમાં ગુજરાતમાં જ્યાં પહેલા પાંચ બેઠકો પર કોંગ્રેસ આગળ હતી, છેલ્લા વર્તારા પ્રમાણે ગુજરાતમાં છવ્વીસમાંથી ત્રેવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, જે એક સારી નિશાની છે.
જી જી જી
તમે હમણાં જ વાત કરી એ પ્રમાણે ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશમાં તો ક્લીન સ્વીપ છે જ, પરંતુ સૌથી વધારે અગત્યની બાબત આંધ્રપ્રદેશના જે પ્રમાણેના વર્તારા છે.
હમ હમ
પચીસમાંથી ત્રેવીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી, ટીડીપી અને જનસેનાનું ગઠબંધન, એનડીએ ગઠબંધન આગળ ચાલી રહ્યું છે, જે ગયા વખતે ભારતીય જનતા પાર્ટીને ત્યાં ઝીરો સીટ મળી હતી. એ જ રીતે ઓરિસ્સામાં ગયા વખતે આઠ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી આગળ હતી, આ વખતે તેર બેઠકો ઉપર અત્યારે ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે. એટલે મને એવું ચોક્કસપણે લાગે છે કે ઓરિસ્સા, તેલંગાણા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ આ એવા રાજ્યો છે કે જે રાજ્યોમાં ખરેખર ટર્ન એરાઉન્ડ આપણને જોવા મળશે.
હમ
જો કેરાલામાં પણ ભારતીય જનતા પાર્ટી અને એનડીએનો એક બેઠક ઉપર આગળ હોય ઉમેદવાર અને તામિલનાડુ પણ પણ એક બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર આગળ હોય, તો મને એવું ચોક્કસપણે લાગે છે કે જે એક પેલી મિથ હતી કે સાઉથનો દુર્ગ છે એ ભારતીય જનતા પાર્ટી ભેદી શકતી નથી, એ આ વખતે એ આખી જે માન્યતા ધરાશાયી થવા જઈ રહી છે અને એનડીએ ખૂબ કમ્ફર્ટેબલી એબોવ થ્રી હંડ્રેડ સાથે ખૂબ સારી રીતે આવતી વખતે સત્તાના સૂત્રો સંભાળવા જઈ રહી છે.
જી બિલકુલ. એક એક નાનકડા બ્રેક માટે પણ આપણે રોકાવું છે. પડે પડની જે અપડેટ્સ છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હવે આપ અમારા સહયોગી અંકુર રાવલ સાથે જોડાશો. પરત ફરીએ છીએ ખૂબ જ નાનકડા એક બ્રેક બાદ.